બાકોડી ગામ મુસળધાર વરસાદ, ભોલા બાપુના ઘરમાં ફૂલ પાણી ગળી ગયું છે. ગામ વિહોણું બની ગયું છે. ગાયોનો બધો માલ પલળી ગયો. સખત બધાના ઘરમાં પાણી ગળી ગયા. ગામ બાંકોડી, દેવભૂમિ દ્વારકા જિલ્લો, ગામ બાંકોડી, ઘરમાં પાણી ગળી ગયા છે. તમે જોઈ શકો છો, પાણીનું ફૂલ માત્રામાં ભરપૂર જાય છે. ઘર વખરી બધી પૂરી થઈ ગઈ છે. ગામ બાંકોડી જીગામાં સખત પાણી આવવાથી બધું ડૂબી ગયેલ છે. જાણ કરવા સખત નમ્ર વિનંતી સરપંચને. ગામ બાંકોડી સખત પાણી પાણી છે. બાકોડી ગામમાં કઈ કઈ એટલું જીગામાં પાણી છે. નમ્ર અપીલ કરવામાં આવે છે. મનસુખ મહારાજ બાકોડીવાળા, બેરાજાવાળા ડૂબી ગયા છે.